જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Jayshree s kitchen. તો આજે હું તમારી સાથે શેર કરીશ ભરેલા મરચાના ભજીયા. તો તેના માટે અહીંયા મેં મરચાં લઈ લીધા છે, વજનમાં અઢીસો ગ્રામ જેટલા છે. આ રીતના આપણે મરચાંને પસંદ કરવાના છે, જેથી આ મરચું આપણે તીખાસવાળું નથી, મોળા મરચાં મેં અહીંયા લીધા છે. તો હવે મરચાંને આપણે પહેલાં કટિંગ કરી લઈશું. તો અહીંયા આપણે મરચાંને કટિંગ કરવાના છે. તો આ રીતે આપણે કટિંગ કરવાના છે. આમાંથી આપણે બધી જ જે નસુને બિયા હોય તે આપણે કાઢી લેવાના છે. પહેલાં આપણે બધા જ કટિંગ કરી લઈશું. તો અહીંયા આપણે બધા જ મરચાંને આ રીતે કટિંગ કરી લીધા છે. હવે આપણે ચમચીની મદદથી જે પાછળનો ભાગ આવે આપણે તેનીથી આપણે બધા જ બિયા અંદરથી નસું અને બિયા કાઢી લેવાના છે, જેથી તીખાસવાળો હશે તો તે નીકળી જશે. તો આ રીતે આપણે બધું જ નસું અને બિયા કાઢી લઈશું. તમે મારા વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો તો તમને ખ્યાલ આવશે કે ભરેલા મરચાંનો મસાલો કઈ રીતે બનાવવાનો. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું તો મારી ચેનલને ભૂલતા જ. તો અહીંયા આપણે બધા જ મરચાંમાંથી બી કાઢી અને એકદમ સરસ રીતે કરી લીધા છે. હવે આપણે મસાલો બનાવી લઈશું. તો અહીંયા આપણે ભરેલા મરચાંમાં મેં અહીંયા તીખું મીઠું ચવાણું આવે છે તેનો ઉપયોગ કર્યો છે. આ ચવાણાથી મરચાં આપણા એકદમ સરસ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે. તો આ રીતે તમારે ચવાણાનો ઉપયોગ કરવાનો છે. ઘણા ગાંઠિયાનો ઉપયોગ પણ કરતા હોય છે, પણ આજે હું ચવાણું નાખી અને ભરેલા મરચાં બનાવીશ, તો તમે વિડીયો પૂરેપૂરો જોજો. તો હવે આપણે ચવાણાને ખાંડી લઈશું. તો આ રીતે મેં ખાવણી અને દસ્તો લીધો છે. આપણે ખાવણીની અંદર જ ખાંડવાનું છે, મિક્સરમાં નથી પીસવાનું. આનીથી સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો આપણે આમાં બધું જ ચવાણું એડ કરી દઈશું. તો આ રીતે આપણે ખાંડી લેવાનું છે. તો અહીંયા આપણે એકદમ સરસ રીતે ચવાણું હતું તેને સરસ રીતે ખાંડી લીધું છે. હવે આપણે બીજા મસાલા પણ આ રીતે ખાંડી લઈશું. તે મસાલામાં આપણે એક ચમચી ધાણા, એક ચમચી વરિયાળી અને દસથી બાર મરીના બી છે. તો આપણે હવે તેને બધું જ આ રીતે ખાંડી લઈશું. આને પણ આપણે એકદમ અધકચરું જ વાટવાનું છે, જેથી તેનો ફ્લેવર એકદમ સરસ આવશે. અહીંયા આપણે મસાલો પણ એકદમ સરસ રીતે ખાંડી લીધો છે. તો આ રીતનો આપણે અધકચરો રાખવાનો છે, તો ભજીયામાં ખૂબ જ સરસ ફ્લેવર આવશે. તો હવે આપણે બધા જ મસાલા કરી લઈશું. તો હવે આપણે તેમાં બધા મસાલા અંદર એડ કરી દઈશું. અહીંયા જે આપણે હમણાં વાટ્યો તો વરિયાળી, ધાણા અને મરી પાવડર તે એક ચમચી જેટલો અંદર એડ કરીશું.
તેમાં આપણે એક ચમચી જેટલું આદું વાટીને લીધું છે મેં અહીંયા. તમે જો આદું અને લસણ ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. થોડા આપણે લીલા ધાણા એડ કરીશું. એક ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું. તેમાં આપણે અડધા લીંબુનો રસ એડ કરીશું. તો હવે આપણે બધા જ મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે. આમાં મેં નમક એડ નથી કર્યું, કારણ કે આપણે ચવાણામાં નમક હોય જ છે, એટલે આ રીતે આપણે ટેસ્ટ કરીને પછી નમક એડ કરીશું. તો આ રીતે આપણે બધા જ મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે. આ રીતે તમે જો મસાલો બનાવશો ને તો ખૂબ જ સરસ ટેસ્ટ પણ સારો આવશે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવી જશે. તો આ રીતે આપણે મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધો છે. હવે આપણે મસાલાને મરચાંમાં ભરી લઈશું. તો આપણો મસાલો એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે આપણે મરચાંમાં ભરી લઈશું. તો આ રીતે આપણે મરચાંમાં ભરી લેવાનો છે. મસાલાને થોડોક દબાવીને ભરવાનો છે, જેથી આપણો મસાલો બહાર ન નીકળે. તો આ રીતે આપણે બધા જ મરચાં ભરી લઈશું. તો અહીંયા આપણે બધા જ મરચાં ભરી લીધા છે. હવે આપણે બેટર બનાવી લઈશું. તો હવે આપણે બેટર બનાવી લઈશું. તો એના માટે અહીંયા મેં ચણાનો લોટ લીધો છે. લોટ મેં અહીંયા ચાળીને જ લઈ લીધો છે. હવે આપણે બેટરમાં થોડુંક નમક એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરી દઈશું અને હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને બેટર બનાવી લઈશું. તો આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરી અને બેટર બનાવવાનું છે. બહુ ઘાટું પણ નહીં અને બહુ પતલું પણ નહીં, આપણે એકદમ મીડિયમ જ બેટર બનાવવાનું છે, જેથી આપણે મરચાં બનાવીએ તો એકદમ સરસ મરચાં બને. તો અહીંયા આપણું બેટર એકદમ સરસ રીતે બની ગયું છે. આપણે બેટરની કન્સિસ્ટન્સી આ રીતની રાખવાની છે, જે આ રીતનું રિબિન ટાઈપ રાખવાનું છે. તો બહુ ઘાટું પણ નહીં અને બહુ આછું પણ નહીં. હવે બેટરમાં આપણે સોડા કે ઈનો વગર જ બનાવવાના છે, તો પણ આપણા ભજીયા એકદમ સરસ ક્રિસ્પી બનશે બહારથી. તો આને આપણે બેથી ત્રણ મિનિટ એક જ સરખું આ રીતે ફેટી લેવાનું છે, જેથી લોટમાં કણ સરસ હવા ભરાઈ જશે. તો અહીંયા આપણું બેટર એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાં જ મરચાં એડ કરીને નથી બનાવવાના, આપણે બેટરને ગ્લાસની અંદર એડ કરીને બનાવીશું. તો અહીંયા મેં એક ગ્લાસ લઈ લીધો છે. હવે તેની અંદર આપણે બેટર એડ કરી દઈશું. આ રીતે આપણે બેટરને ગ્લાસની અંદર એડ કરી દેવાનું છે. તો હવે આપણે બેટર ગ્લાસની અંદર એડ કરી દીધું છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો અહીંયા આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણે તેલ ગરમ થઈ જાય પછી ભજીયા તળી લઈશું. તો આપણું તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે બેટરની અંદર મરચું કઈ રીતે નાખવાનું તે હું તમને આજે બતાવીશ.
તો અહીંયા આપણે બેટર ગ્લાસની અંદર એડ કર્યું છે. આ રીતે આપણે મરચાંને ફોલ્ડ કરવાનો છે, જેથી આપણું મરચાંનું બધો જ મસાલો બહાર ન નીકળે અને આ રીતે આપણું મરચું એકદમ સરસ રીતે બેટરમાં મિક્સ થઈ જાય. તો આ રીતે આપણે બધા જ મરચાંને બનાવી લેવાના છે. તો તમે જોઈ શકો છો, આ રીતે મરચું બનાવશું તો આપણી ભજીયામાં કરગર પણ નહીં થાય. હવે તેને આપણે ધીમી આંચે જ તળવાના છે, જેથી આપણા બહારથી એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો અહીંયા આપણા મરચાં એકદમ સરસ રીતે તળાઈ ગયા છે. હવે તેને આપણે બહાર કાઢી લઈશું. થોડાક આપણે બ્રાઉન કલરના થવા દેવાના છે, જેથી આપણા મરચાં બહારથી એકદમ સરસ ક્રિસ્પી લાગશે. હવે તેને આપણે એક ડીશમાં લઈ લઈશું. તો આ રીતે આપણે હવે બધા જ મરચાંને તળી લેવાના છે. તો અહીંયા આપણા મરચાંના ભજીયા બનીને એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. તો આ રીતે હું તમને કટિંગ કરીને બતાવું કે આપણા ભજીયા અંદરથી એકદમ ટેસ્ટી એવા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે તમને મારી આજની રેસીપી કેવી લાગી.